સરખેજમાં મૌલાના દ્વારા સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યનો વિવાદ, સ્થાનિકોમાં આક્રોશ. અમદાવાદના સરખેજ વિસ્તારમાં એક મૌલાના દ્વારા કથિત રીતે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની ઘટનાએ સ્થાનિક સમુદાયમાં ભારે વિવાદ અને આક્રોશ ફેલાયો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ આજરોજ પોલીસ દ્વારા મંગળવારના 1 વાગે પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
એમાં એવું છે કે 17/8એ સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ જાહેર થઈ છે. એમાં જે ફરિયાદી છે એનો દીકરો છે 11 વર્ષનો, એ ફૈઝાને હાલી મસ્જિદ છે રોઝા સરખેજ ખાતે, ત્યાં કુરાને શરીફ પઢવા માટે જતો હતો. તો ત્યાં કુરાને શરીફ પઢવાની કામગીરી કર્યા પછી એના જે ભણાવનાર હતા નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ હઝરત, એ એને પછી રોકી દેતા અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા હતા. એની તબિયત બગડતા એના માતા પિતા એને પૂછતા એણે આ સમગ્ર હકીકત જણાવી કે છેલ્લા દોઢેક વર્ષથી જે બાળક સાથે 20થી 25 વખત સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરેલું છે અને તે અનુસંધાનમાં સરખેજ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કામે આરોપીની સરખેજ પોલીસે ધરપકડ કરેલી છે. તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, ત્યાં બીજા બાળકો પણ આવતા હશે, તો એમાં આ જ બાળકની પસંદગી એણે કેમ કરી એવું કંઈ કીધું છે?
નહીં, અત્યારે તપાસ ચાલુ છે અને સરખેજ પોલીસ દ્વારા આરોપીની રિમાન્ડ એટલા માટે જ લેવાની છે કે એણે આના સિવાય બીજા કોઈ બાળકો સાથે પણ આવું કોઈ કૃત્ય નથી કર્યું ને એ જાણવા માટે. એ સિવાય પૂછપરછ ચાલુ છે, જે હશે ધ્યાન ઉપર આવી જશે.
સાહેબ, મૌલાનાનું બેકગ્રાઉન્ડ કઈ, કેટલા સમયથી ત્યાં હતું? બાળક સાથે ઘણા સમયથી એને આટલું કૃત્ય કરી નાખવું, બહાર કેવી રીતના આવ્યું?
આમાં એવું છે, જે મૌલાના છે બેઝિકલી ઉત્તર પ્રદેશ મુરાદાબાદના છે, અહીંયા 2.5 વર્ષથી ભણાવવા માટે રાખેલા છે. અને આજે મેં ફૈઝાને હાલી મસ્જિદ કહી એના ઉપર જ એની એક રૂમ બનાવેલી છે, ત્યાં જે રહે છે અને કુરાને શરીફ બધાને ભણાવે છે. આમાં બને એવું કે જે બાળક છે એની તબિયત બગડી એટલે ઘરવાળાએ એને પૂછપરછ કરી, ભાઈ ખરેખર ત્યાં કંઈ બીજું કંઈ ખાધું તો નથી, તબિયત બગડી તો? એટલે પછી એને આખી હકીકત જણાવી કે જે હું ભણવા જઉં છું ત્યાં મારા જે સર છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ, એ મારી સાથે આવું કાર્ય કરે છે અને એ ધ્યાન ઉપર આવતા એનું અનુસંધાને ફરિયાદ થઈ છે.
સાહેબ, કઈ ડરાવતા હતા કઈ ખરી બાળકને, કોઈ ધમકી આપી હોય કોઈને કહેવાની?
ધમકી આપતા.
હા, એ આવું કૃત્ય કર્યા પછી કહેતા હતા કે જો તું કહીશ તો હું તને તારા ઘરે ફરિયાદ કરીશ, તારી ભણવામાં નથી બરાબર ને એ રીતે એવું ધમકી આપતા હતા. જેથી બાળકે, 11 વર્ષનો નાનો બાળક છે એટલે બેશક છે કે ગભરાઈ ગયેલો, તેના કારણે સરેન્ડર થયેલો હતો.
આ સાહેબ, ધરપકડ થઈ છે મૌલાનાની, કઈ કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે?
આ ધરપકડ થયા પછી પોલીસ એના જે સાયન્ટિફિક પુરાવા લેવડાવવાના છે એ પણ કરશે. એ સાથે સાથે એ ત્યાં વધુ બાળકો આવે છે ભણવા માટે, તો એની પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આના સિવાય બીજા કોઈ સાથે કૃત્ય કર્યું છે કે કેમ, અને એ સિવાય એની કોઈ બીજા કોઈ ગુનાહિત હિસ્ટ્રી કે જે રેકોર્ડ ઉપર આવેલ ના હોય તે બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે.